જય માતાજી મિત્રો, આજે આપણે જનધન ખાતા વિશે વાત કરીશું અને જાણીશું કે શું ખરેખર ખાતામાં 10,000 રૂપિયા આપવામાં આવે છે કે નથી આવતા, અને જો 10,000 રૂપિયા સરકાર આપે છે તો કઈ રીતે આપે છે તેની બધી જ વાત આપણે અહીંયા કરવાના છીએ. અને સાથે સાથે આપણે એ પણ જોઈશું કે જેના જોડે જનધન ખાતું નથી તે લોકો કઈ રીતે ખોલાવી શકે છે અને તેના માટે કયા ડોક્યુમેન્ટ જરૂરી છે, અને જનધન ખાતું જો તમે ખોલાવશો તો તમને શું ફાયદા મળશે તેની બધી જ વાત આપણે અહીંયા કરવાના છીએ. તો મિત્રો, જનધન ખાતા વિશે બધું જ જાણવા વિડીયોના અંત સુધી બનાવી રહેજો, જેથી જનધન ખાતાની બધી જ માહિતી તમને મળી જશે. અને વિડીયોની શરૂઆત કરતાં પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી જનધન ખાતાને લઈને કોઈ પણ માહિતી આવે તે સૌ પ્રથમ તમારી પાસે આવી જશે. પ્રધાનમંત્રી જનધન યોજનાના 11 વર્ષ પૂર્ણ થઈ ગયા છે. આ યોજના કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. જનધન યોજનાનો હેતુ ડિજિટલ પરિવર્તન દ્વારા દેશમાં નાણાકીય સમાવેશમાં ક્રાંતિ લાવવાનો છે. જનધન યોજના દ્વારા ઔપચારિક બેન્કિંગ સિસ્ટમમાં 56.16 કરોડથી વધુ લોકોએ ખાતા ખોલાવ્યા છે. ઓગસ્ટ 2025માં જેમની કુલ થાપણો 2.67 લાખ કરોડ રૂપિયાથી વધુ થઈ ગઈ છે. ખાતામાં પૈસા ના હોવા છતાં પણ તમને 56 કરોડ લોકોને ખાતા દીઠ 10,000 રૂપિયાની ઓવરડ્રાફ્ટની સગવડ આપવામાં આવે છે. તો મિત્રો, ખરેખર 10,000 રૂપિયા સરકાર તરફથી તમને આપવામાં આવે છે અને કયા કયા એકાઉન્ટને 10,000 રૂપિયા આપવામાં આવે છે તેની વાત પણ આપણે અહીંયા કરી લેવાના છીએ. આટલા બધા એકાઉન્ટ પર ઓવરડ્રાફ્ટની સગવડ અગાઉ ક્યારે આપવામાં આવી નથી. આ જનધન એકાઉન્ટ કોઈ પણ બેંકમાં હોય તેને આ 10,000 રૂપિયાની ઓવરડ્રાફ્ટની સગવડ આપવામાં આવે છે. તો મિત્રો, 56 કરોડ એકાઉન્ટને આ 10,000 રૂપિયાની સહાય છે તે આપવામાં આવશે. આ પહેલાં આટલા બધા એકાઉન્ટ પર 10,000 રૂપિયા આપવામાં આવતા નહોતા, પણ હવે પછી જે 56 કરોડ એકાઉન્ટ છે તે લોકોને 10,000 રૂપિયા સરકાર તરફથી આપવામાં આવશે. આ 10,000 રૂપિયા તમારે પાછા આપવાના થાય છે કે નથી થતા તે પણ આપણે જોઈશું, અને આ 56 કરોડ એકાઉન્ટ કયા છે તે પણ આપણે અહીંયા જોવાના છીએ. પ્રધાનમંત્રી જનધન યોજનામાં 56% બેંક ખાતા મહિલાઓ દ્વારા ખોલાવવામાં આવ્યા છે. આ સિવાય ગ્રામીણ અર્ધ શહેરી વિસ્તારોમાં 67%થી વધુ ખાતા ખોલાવવામાં આવ્યા છે. તે વિશ્વની સૌથી મોટી નાણાકીય સમાવેશની પહેલ છે. આ યોજનામાં બેંક ખાતાઓની સંખ્યા માર્ચ 2015માં 14.72 કરોડથી 3.8 ગણી વધીને ઓગસ્ટ 2025 સુધીમાં 56.16 કરોડ થઈ જવાની છે. તો મિત્રો, વાત કરીએ તમારી જોડે જો જનધન ખાતું હોય તો તમને કયા ફાયદા મળવાના છે. એકાઉન્ટમાં એક પણ રૂપિયો ન હોય તો પણ તમારું ખાતું ચાલુ રહેવાનું છે. તમને મફતમાં એટીએમ કાર્ડ મળવાનું છે. 2 લાખ રૂપિયા સુધીની એક્સિડન્ટનો વીમો પણ તમને મળશે. જો રૂપે કાર્ડથી ટ્રાન્ઝેક્શન કર્યું હોય તો અકસ્માતે 2 લાખ રૂપિયાનો સીધો વીમો મળે છે. ત્યારબાદ જોઈએ તો 10,000 રૂપિયા સુધી ઓવરડ્રાફ્ટની સુવિધા આપવામાં આવે છે. જો તમારું એકાઉન્ટ 6 મહિનાથી સક્રિય છે તો બેંક તમને 10,000 સુધીની લોન આપે છે. તો મિત્રો, ખરેખર 10,000 રૂપિયા આપવામાં આવે છે, પણ કયા એકાઉન્ટને 10,000 રૂપિયા આપવામાં આવે છે તેની વાત કરીએ તો 6 મહિનાથી તમારું એકાઉન્ટ ચાલુ હોવું જોઈએ તે લોકોને બધાને 10,000 રૂપિયાનું ઓવરડ્રાફ્ટની સુવિધા આપવામાં આવે છે. આ ઓવરડ્રાફ્ટની સુવિધા એટલે એમ કહેવામાં આવે કે 10,000 રૂપિયાની તમને લોન આપવામાં આવે છે, એ પણ કોઈ પણ ગેરંટી વગર. આ 10,000 રૂપિયા તમારે પાછા કરવાના હોય છે, પણ 10,000 રૂપિયા જે મળે છે એની તમને લોન આપવામાં આવે છે, એ ખરેખર તમારે પાછા ભરવાના હોય છે. સરકારી યોજનાના પૈસા સીધા જ મળે છે. આ ખાતું જો તમારી પાસે હોય તો કોઈ પણ જાતના જે સરકારી લાભો મળે છે તે તમને સીધા આપવામાં આવે છે. ત્યારબાદ મફત ચેક સુવિધા આપવામાં આવે છે. ઘણી બધી બેંકોમાં મફત ચેક પણ મળે છે. જનધન એકાઉન્ટ ખોલાવવા માટે જરૂરી દસ્તાવેજની વાત કરીએ તો સૌ પ્રથમ જોઈએ તો આધાર કાર્ડ, ત્યારબાદ મતદાર card, PAN card, driving licence, જે પણ તમારી પાસે ઓળખનું પ્રમાણપત્ર હોય તે તમારી પાસેથી જોઈશે. અને જો દસ્તાવેજ ન હોય તો પણ બેંક તમારા ફોટોગ્રાફ સાથે લો રિસ્ક એકાઉન્ટ ખોલાવી આપે છે. તો મિત્રો, તમને આપણી આ જાણકારી ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.